ઓ રંગ ભીના રણ છોડ શરણ હું તારે આયો છું. ઓ રંગ ભીના રણ છોડ
શરણ તારે આયો છું.
રસ ભીના રણ છોડ શરણ હું તારે આયો છું.
શરણ હું તારે આયો છું.
તો હું આવી રીતના ગીત ગાતો હતો, એ બધાને મજા આવી એટલે એમ હસવા લાગ્યા. એટલે એને એમ, કારણ કે એ વર્ષોથી ન્યા રે એટલે આપણા ગુજરાતી ઓલી એક તાળીના ને બે તાળીના એના ગીત આવડે નહીં, હિંચ ને ચલતી ને એ બધું એને આવડે નહીં. એ બધા ન્યાના ગીત બધા કેવા તો કે કમ્પોઝિશન વાળા. એટલે બધા હસવા માંડ્યા કે રેડી, મજા આવે એવું ગીત છે. પછી મેં કીધું, મેં મજા જ આવે ને, કેમ કમ્પોઝિશન એવું છે આ ગીતનું. આ કયો રાગ છે ખબર છે? આ લોટ કે આજા મેરે તુજે મેરે ગીત બુલાતે હૈ.
આ લોટ કે આજા મેરે ગીત તુજે મેરે ગીત બુલાતે હૈ.
મેરા સૂના પડા સંસાર મુઝે મેરે ગીત બુલાતે હૈ.
ઓ રસ ભીના રણ સો શરણ હું તારે આયો.
એ ગાવ ભાઈ.
ઓ રંગ
ભીના રણ છોડ
શરણ હું તારે આયો છું.
અને પછી એ ગીતના શબ્દો બહુ સરસ. ના ના, આ નો ઝીલીએ કે આપણે ખોટું એમ એ લોકોનો જ વાક કઢાય ને, મને નથી આવડતું એવું થોડું કહેવાય. તું સંબંધ મુજથી જોડ શરણ હું તારે આયો.
આવ્યો છું.
તું સંબંધ
મુજથી જોડ શરણ હું તારે આવ્યો છું.
ગિરિકંદરાની અંદર મહાપ્રભુજીને શ્રીજી બાબા પ્રગટ થઈને મેળા ગળામાં કંઠી પહેરાવી કે લ્યો, અમે તમને દીક્ષા આપીએ છીએ. મહાપ્રભુજીએ કીધું, મારે હવે આમ પાછું નથી વળવું, મારે તો શ્રીધામમાં સ્વામીનીજી સાથે બિરાજતા ઠાકોરજીની સેવામાં વયું જવું છે. મારે નીચે આવી જઈને કરવું તો સેવા છે, તો સેવા નીચે જઈને મારે સ્વરૂપની સેવા કરવી પડે, એની કરતા તમારી સાથે આવું તો મને તમારા દિવ્ય દર્શન થાય.
ત્યારે મહાપ્રભુજીને શ્રીજી બાબાએ કીધું કે તારી ફરજ, તમારી ફરજ છે, જેને જેને ભગવાન મળ્યા હોય ને એની ફરજ છે કે એ બીજાને ભગવાન દેખાડે. તો હવે તમને અમે મળ્યા છીએ તો તમારો નિયમ છે, તમારી ફરજ છે કે તમે બ્રહ્મ સંબંધ આપો બધાને અને ઠાકોરજીના સાચા સ્વરૂપની ઓળખ કરાવો. મુક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને બેને જેથી દીક્ષા મળી, તેથી દીક્ષા મળીને ધર્મની સ્થાપના કરવાનો જરાય ઈચ્છાને હેતુ નહીં, પણ સંતોએ આજ્ઞા કરી, ગુરુએ આજ્ઞા કરી કે તમને જે દેખાણું છે, તમને જે 5 નિયમ પાળવાના ફાયદા થયા છે એ તમે તમારા આશ્રિતોને સમજાવો કે અમે 5 જ તમારી જેમ જ હતા, બે હાથ બે આંખ એક માથું એવું જ હતું, પણ આ 5 નિયમ, આ 5 મર્યાદા અમે પાલન કરી તો અમારો મેળ આવી ગયો. તમે અમારી નામની માળા પહેરીને 5 પાળો, તમને ન ઓળખતા હોય ને તમને જેથી ઠાકોરજી રામકૃષ્ણ હરિકૃષ્ણ રાધાકૃષ્ણ ન દેખાય તેથી મારું નામ દેજો કે નીલકંઠ વર્ણિને ઘનશ્યામને જે સ્વરૂપ જોયું હતું એ સ્વરૂપ જોવું છે. તો મને જે રાધાકૃષ્ણ મહાપ્રભુજીને જે ઠાકોરજીનું દર્શન થયું એ જ વૈષ્ણવને હરિભગતને દર્શન થાય. ખાલી તું સંબંધ મુજથી જોડ શરણ
હું તારે આવું છું.
તું સંબંધ
મુજથી જો શરણ હું તારે.